આજે આપણે રેસીપીમાં જોઈશું સરસ મજાની ગુજરાતી સ્ટાઇલ મસાલા ભાત. ગુજરાતી સ્ટાઇલ મસાલા ભાત સૌપ્રથમ કેવી રીતે બનાવીએ છીએ તેની આપણે સૌપ્રથમ તો સામગ્રી જોઈ લઈએ. તો 4 કપ બચેલા ભાત, 1 ટેબલસ્પૂન તેલ, 1 ટેબલસ્પૂન રાઈ, 8થી 10 કઢી પત્તા, 2 ચમચી હિંગ. કઢી પત્તા એટલે કે મીઠા લીમડાના પત્તા, 1/2 કપ સ્લાઇસ કરેલા કાંદા, 1/4 ટીસ્પૂન હળદર, 1/2 કપ લાલ મરચાંનો પાવડર, મીઠું સ્વાદ અનુસાર, 2 ટેબલસ્પૂન બારીક સમારેલી કોથમીર, પીરસવા માટે તાજું દહીં લેવાનું. હવે શરૂઆતમાં તો આપણે સામગ્રી જોઈ, પરંતુ ગુજરાતી સ્ટાઇલ મસાલા ભાત બનાવવા માટે તેની રીત જોઈ લઈએ. તો સૌપ્રથમ તો એક ઊંડી નોન સ્ટીક પેનમાં તેલ ગરમ કરો અને રાઈના દાણા નાખો. જ્યારે દાણા તતડે ત્યારે કઢી પત્તા અને હિંગ ઉમેરો અને મધ્યમ આંચ પર 10 સેકન્ડ માટે સાંતળો. ડુંગળી ઉમેરો અને મધ્યમ આંચ પર 1થી 2 મિનિટ સુધી અથવા તે પારદર્શક થાય ત્યાં સુધી સાંતળો. હળદર પાવડર અને મરચું પાવડર ઉમેરો અને મધ્યમ આંચ પર 10થી 15 સેકન્ડ માટે સાંતળો. રાંધેલા ભાત અને મીઠું અને ઉમેરો અને બરાબર મિક્સ કરો. ક્યારેક ક્યારેક હલાવતા રહીને મધ્યમ આંચ પર 2થી 3 મિનિટ સુધી તેમને પકાવવા દો. કોથમીર ઉમેરો અને બરાબર મિક્સ કરો. ગુજરાતી સ્ટાઈલ મસાલા ભાતને તાજા દહીં સાથે ગરમ ગરમ સર્વ કરો.